મારા Jay Shri gopal. આજે આપણે નાની વાતમાં વચનામૃત બીજું, પ્રભુ શ્રી ગોપેન્દ્રલાલનું વચનામૃત બીજું એ વિશે આપણે લઈએ. જીવે એકવાર શ્રીજી આગળ પ્રશ્ન કર્યો, જે રાજ, આપ કૃપા નિધાન છો, આપનું સ્વરૂપ અથાહ છે, આપનું પ્રાગટ્ય દૈવી જીવના હિત માટે થયું છે, તો રાજ, જીવને આપતી પ્રાપ્તિ સત્વર કેમ થાય તે ઉપાય કહો. એટલે કે જીવને આ આપની પ્રાપ્તિ જલ્દી કેવી રીતે થાય એ ઉપાય કહો. તેમજ જીવથી જાણીએ અજાણીએ કોઈ દોષ કે અપરાધ થાય તો તે કેમ છૂટે? એટલે બે સવાલ, એક જ સવાલમાં બે સવાલ પૂછી લીધા છે અહીંયા, કે આપની પ્રાપ્તિ જલ્દી કેવી રીતે થાય અને જો દોષ થઈ ગયા હોય તો એ નિવૃત્ત કેમ થાય? ત્યારે રાજ શ્રીમુખથી કહેવા લાગ્યા, પુષ્ટિ માર્ગમાં મોટો પદાર્થ ભગવદીનો સંગ છે. જે પુષ્ટિ ભગવદી હોય તેનો સંગ હિતકારી છે, અને જો ભગવદી વિશે સ્નેહ હોય તો પરમ કલ્યાણકારી. એટલે કે સંગ કર્યો, ખાલી એમને એમ કર્યો પ્રેમ વગર, તો હિતકારી તો છે જ, પણ જો એમના પ્રત્યે પ્રેમ ઉપજે છે, સ્નેહ ઉપજે છે, તો એ કલ્યાણકારી છે, હિતકારીથી પણ કલ્યાણ કરી જાય છે, એનાથી વિશેષ સમજાવે છે. અને જો ભગવદી વિશે અમારા સ્વરૂપનો ભર ઉપજે, એટલે કે આ ભગવદીમાં મારા ઠાકોરજી છે જ, આમાં જ મારા ઠાકોરજી છે એવો ભર ઉપજે અને તેના ભગવદ ભાવ આવે, તેની આજ્ઞાનું હાર્દ સમજીને સેવા ટેલ કરે અને તેના સ્વરૂપનું ધ્યાન અહર્નિશ રહે, તો અમારી પ્રાપ્તિ વેગે થાય, તેમાં સંદેહ નથી. એટલે કે ભગવદી પર ભરભાર રાખવાનું આપણને આપે અહીંયા આપણને આજ્ઞા કરી છે કે ભગવદી પર ભરભાર તો રાખો જ કે હું જ છું, મારું જ સ્વરૂપ છે, એમાં હું બિરાજું જ છું, એવો ભરભાર તો રાખવાનો, પણ એમની આજ્ઞાનું પાલન કરવાનું, એ ભગવદીનું, અને એમની સેવા ટેલ પણ કરવાની એવું કહે છે. કારણ કે હવે લૌકિક ઉદાહરણ આવે છે, જેના હાથમાં મોટો પદાર્થ આવ્યો તેનું શું કહેવું? લૌકિકમાં જેની પાસે એવો કોઈ પદાર્થ આવી જાય તો લોક તેને માનવા લાગે અને તેને મોટો કરીને જાણે. એટલે કોઈ વગવાળો વ્યક્તિ ખબર પડે કે આ વગવાળા વ્યક્તિ સાથે આપણને ઓળખાણ થઈ જાય તો આપણું કામ થઈ જાય, તો વગવાળા વ્યક્તિની પાછળ ભાગે ને આખી દુનિયા, કેમ કે પોતાનું કામ હારવું છે. એમ ઠાકોરજી અહીંયા આપણને લૌકિકનું ઉદાહરણ આપે છે કે તેને મોટો કરીને જાણે. તો લૌકિક કાર્ય થાય છે કેમ કે આપણે એને મોટો કરીને જાણીએ છીએ. તો આ તો અલૌકિક પદાર્થ ભગવદી સ્વરૂપનો જેણે પ્રાપ્ત કર્યો તો તેના ભાગ્યનું શું કહેવું?
અને ભગવદી વિશે સાક્ષાત સ્વરૂપનો રસાત્મિક ભાવ આવ્યો, એટલે કે આ જ મારા ઠાકોરજી છે, સાક્ષાત આ જ છે, એવો જો સ્વરૂપનો ભાવ આવે તો તેને સકલ દોષ તત્કાલ નિવૃત્ત થઈ જાય છે. એટલે કે તાહી ક્ષણ ત્યારે જ નિવૃત્ત થઈ જાય છે જ્યારે તમને એ ભગવદી અંદર ઠાકોરજી સાક્ષાત ભરભાર દેખાય, ઠાકોરજી અંદર બિરાજે છે એવો ભાવ થઈ જાય, એવો વિશ્વાસ આવી જાય, ભાવ પણ નહીં વિશ્વાસ આવી જાય, ત્યારે એ તત્કાલ દોષ નિવૃત્ત થઈ જાય છે, સકલ દોષ નિવૃત્ત થઈ જાય છે એવું લખ્યું છે. અને જન્મ જન્માંતરના દોષ ક્ષણમાં ભોગવાવીને છોડે છે અને એક જન્મમાં ભગવદ લીલાની પ્રાપ્તિ થઈ જાય છે. જન્મ મરણનો ભય મટે છે, પણ ભાવ વિશુદ્ધ જોવે. હવે શરત છે છેલ્લી કે ભાવ ચોખ્ખો હોવો જોવે ભગવદી પ્રત્યેનો, પછી એમાં દોષ ન જોવા જોવે. આપણે એ સૌથી પહેલાં સમજીએ કે અહીંયા ભાવ વિશુદ્ધ હોય તો આગળ આ વાત ચાલે. એવો ભાવ ભગવદી કૃપા કરીને તો જ થાય. એટલે અહીંયા છેલ્લે શરૂઆતમાં પણ ઠાકોરજીએ ભગવદી જ કીધા છે, ભગવદીને જ આગળ રાખ્યા છે અને છેલ્લે પણ ભગવદી, પહેલાંય ભગવદી છેલ્લાય ભગવદી, ભગવદી જ કરે છે એવું આપણને અહીંયા ઠાકોરજી આજ્ઞા આપે છે. એટલે શરૂઆત પણ આપણને ભગવદી દ્વારા થાય અને ભૂલ થાય તો પણ ભગવદી દ્વારા થાય, એવું આપણા માર્ગનો સિદ્ધાંત છે. અને ઠાકોરજી આપણને ફળ બતાવી રહ્યું છે કે ફળ જો જોઈતું હોય તો ભગવદીનો સંગ કરો. આ હતું ગોપેન્દ્રલાલજીનું વચનામૃત બીજું. આગળ ઘણો મોટો વિષય છે, પણ આજે નાની વાતમાં આપણે આટલું જ લઈએ. આજે આટલું જ બોલીને મારી વાણીને વિરામ આપું છું. બોલો શ્રી ગોપાલલાલ કી જય.